ડાબી તરફ ખુલશે.
આપણે આવે એટલે ઓટોમેટિક દરવાજો ખુલી જાય, જોજો. Welcome back to my YouTube channel. નવો બ્લોગમાં તમારું welcome છે. બધાને હેપી ધૂળેટી. આજે એક નવા બ્લોગની અંદર તમને એક નવું બતાવીશ. બાઇક પાર્કિંગ કરી દઈશ આપણે આજે વેદ આર્કેડની અંદર. નીકળી જાય મેટ્રો સ્ટેશન. વસ્ત્રાલનો એસપી રિંગ રોડ છે. અને આજે મેટ્રો સ્ટેશનની અંદર જઈ કઈ રીતે ટિકિટ લેવી, ક્યાંથી ક્યાં જવું, એ બધી માહિતી તમને આપીશ. આ જુઓ, અહીંથી એસપી રિંગ રોડ જાય છે, આ બાજુ મુંબઈ વાળો જાય છે. મેટ્રો સ્ટેશન પણ આવી ગઈ છે. તમને બધું શોર્ટમાં બતાવીશ, જેટલું બતાવી શકું. પહેલાં ટોકન આવતું હતું, હવે આવી ટિકિટ આવે છે. ટિકિટથી અંદર લઈને જઈશું આપણે. આવો ને તો આ ટિકિટ હાથે રાખજો, કારણ કે આ ટિકિટ ઉતરતી વખતે ને ચડતી વખતે બે વખત કામ આવે છે, કારણ કે આ ટિકિટ વગર લોચા લાગી જશું આપણે. આપણે સામે થલતેજનું બોર્ડ દેખાય છે, ત્યાંથી આપણે બેસવાનું છે. અહીંથી ત્યાં આગળ આવશે મેટ્રો. અંદર ભાડું ભાડું બધું લખેલું આપે છે કે આટલું ભાડું અહીંથી અહીં. આપણી મેટ્રો સ્ટેશન આવી ગઈ છે મેટ્રો આપણી. આ મેટ્રોની અંદર આપણે જવાનું છે. ચલો, આ મેટ્રો સ્ટેશન આવી ગઈ છે, આપણે જલ્દી અંદર જતા રહીએ. આ દરવાજો ખુલશે. ખુલી ગયો છે આપણો. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે અંદર. જગ્યા તો આજ ફૂલ હશે, કારણ કે તહેવારના હિસાબે જગ્યા હશે ફૂલ. આપણા સ્ટેશને પહોંચી ગયા થલતેજ. પહોંચી ગયા થલતેજ આપણા. હવે અહીંથી જઈશું આપણે પ્લેટિનિયમ મોલ. આગળ જોઈશું, તમને જે બતાવે જેવું હશે એ બતાવીશ. ફ્રેન્ડ, એકવાર જરૂરથી આવજો, આવવા જેવું છે. કીધું હતું ટિકિટ હાથમાં રાખજો, ટિકિટની જરૂર પડશે, કારણ કે ટિકિટ ખુલશે તો આ દરવાજો ખુલશે, નહીં તો જવાય નહીં મળે તમને. ટિકિટ રાખવી ને ટિકિટ સાચવીને રાખ. આ છે અમદાવાદનો અંડરબ્રિજ અને સામે જવાનું છે આપણે પ્લેટિનિયમ મોલે. ખાલી પ્લેટિનિયમ મોલે પહોંચી શકીએ આપણે. પહોંચી જઈએ પ્લેટિનિયમ મોલ. પ્લેટિનિયમ મોલ તમને દેખાડી. પ્લેટિનિયમ મોલની અંદર પહોંચી ગયા છીએ આપણે. બહારનું તાપમાન છે વધારે 37, કારણ કે તડકો અત્યારથી આટલો બધો પડી રહ્યો પછી પાછળથી શું થવાનું છે. ઉપર પાછી ફૂડ માર્કેટ પણ છે. જો જેમ વિદેશમાં હોય એવી રીતે બધું અલગ અલગ રીતે ફૂડ માર્કેટ પણ છે પેકિંગમાં. જો મોલ પણ બહુ સારું છે, તું આવજો. આખો મોલ ફરતા 2 થી 3 કલાક કહું છું, પણ આ તો 7 થી 8 કલાક લાગે. આ તમને ટેડી દેખાય છે ને, એ ટેડી છે એ ગેમ ઝોનમાં છે. ગેમ રમીને તમારે જીતવાના છે. કોઈ બી જગ્યાએ ગેમ ઝોન છે એની ટિકિટ લેવાની, અહીં સ્પ્રે કરવાની અને ત્યારબાદ આ ગેમ વાળા પણ અલગ છે ને, આમાં ક્રેડિટ કાર્ડ હોય તો જ તમે ગેમ રમી શકો છો ભાઈ, બાકી તમારે ટિકિટ લેવી પડે છે અલગ. ઉપરના માળે મસ્ત રેસ્ટોરન્ટ છે, તમે કપલની સાથે આવીને કોફી વોફી પી શકો. અહીંથી તમને આખા મોલનો વ્યૂ બતાવું. આખા મોલનો વ્યૂ બહુ મસ્ત આવે. આ ઝુમરમાં તમને એવું લાગતું હશે કે ઈંડાનું બનાવ્યું છે, ઈંડા જેવા આકારમાં ઝુમર બનાવ્યું. જે છોકરીને ટેડી જોતું હોય ને, આ મોલમાં એને ટેડી લઈ જવું, કારણ કે અહીંયા નાનું ટેડી એવું પડ્યું છે. જો જેને ટેડીનો શોખ હોય ને એને. તો અહીંથી આપણે સીધા નીકળશું ઘરે, એટલે ઓટોમેટિક દરવાજો ખુલી જશે. પછી આપણે આવે એટલે ઓટોમેટિક દરવાજો ખુલી જશે. જોજો, પાછી ટિકિટ ગ્રહણ કરવી પડશે. ખુલી ગયો દરવાજો. ચેકિંગ પણ થશે તમારું, ખીચામાં મસાલા બસાલા હશે તો લઈ લેશે, એટલે મસાલા બસાલા લઈને આવો તો ધ્યાન રાખજો. હજુ 5 મિનિટની વાર છે, 5 મિનિટ પછી આપણી ટ્રેન આવશે. તાલી મેટ્રો આવે તાલી આપણે બસ વિડીયો બનાવી લઈએ. મેટ્રો, આપણે મેટ્રો આવીએ છીએ, આ મેટ્રોમાં જવાનું છે આપણે ઘરે. ઘરે કારણ કે થોડી ભીડ છે. અહીંયા દરવાજો ખુલશે આગળ.
ખિસક્યા કાતરોથી સાવધાન રહો. गाड़ी में और स्टेशन पर जेब कतरों વસ્ત્રાલ ગામ દરવાજા ડાબી તરફ ખુલશે. કૃપા કરીને અંતર ધ્યાનમાં રાખો. અમદાવાદ મેટ્રોમાં મુસાફરી કરવા બદલ
કીધું હતું ટિકિટ હાથવીને રાખજો, આ ટિકિટની જરૂર પડશે, કારણ કે ટિકિટ ખુલશે તો આ દરવાજો ખુલશે, નહીં તો જવાય નહીં મળે તમને. ટિકિટ રાખવી ને ટિકિટ સાચવીને રાખવી. આ મેટ્રોનું મેપ છે, વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ અને વસ્ત્રાલથી જીવરામ પાર્ક. મેટ્રોમાં બહુ મજા આવી અને મેટ્રોની સફર બહુ સારી છે, કેમ કે તમને 20થી 25 મિનિટમાં થલતેજ પહોંચાડી દેશે વસ્ત્રાલ ગામ. અહીં આપણે મેટ્રોની સફર પૂરી થાય છે અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં લગી જય માતાજી.